મારા છોકરાને કેન્સર હતું ને અમે અત્યારે આઠ કેન્સરની પેટમાં ગાંઠો હતી, ચોથા સ્ટેજનું કેન્સર હતું. ત્યાં એને સિવિલ હોસ્પિટલમાં એડમિટ કર્યો. પછી એને એક મહિનાની અંદર, એક મહિનો થયો, એને કિમોથેરાપીના ડોઝ આપવાનું કીધું હતું ડૉક્ટરે. ને પછી કીધું હતું કે તું તું ચિંતા ના કરીશ, તારા છોકરાને તો કંઈ જ નહીં થાય. કે મને સપનામાં તમે આવું કીધું હતું, માં તમારા જ અવાજમાં આવ્યા હતા કે સપનામાં એને કીધું કે કે તમે ખાલી એના રિપોર્ટ લઈને આવજો કે મારી પાસે. તો હું આજે રિપોર્ટ લઈને આવી છું એના સારા.
આટલા નાના દીકરાને આટલી ભયંકર બીમારી થવી, ત્રણ વર્ષનો દીકરા શું ખોટું કર્યું હશે, કોનું પાપ કર્યું હશે?
મોડી
પણ એના ગયા જન્મમાં કંઈક ની કંઈક વાતે.
નવ વર્ષ મેરેજ થયા થયા હતા, પ્રેગ્નન્સી રહેતી નથી, બહુ દવા કરી, પણ પછી બધાને મને કીધું કે બારેજા ખાલી ઘરેથી બી માનતા રાખ, તારું કામ થશે. મેં ઘરેથી ખાલી આ માનતા જ રાખી હતી શ્રીફળ ચુંદડી અગરબત્તીની. એમાં મારી મહિનામાં જ પોઝિટિવ રિઝલ્ટ આવ્યું અને પ્રેગ્નન્સી રહી ગઈ. પછી ડૉક્ટર જોડે ચાર મહિના થયા ગઈ, ડૉક્ટરે એવું કહ્યું કે કદાચ પ્રેગ્નન્સી ના બી રહી શકે, કેમ કે મિસકેરેજ થઈ જવાના ચાન્સીસ છે. તો મેં માતાજીને યાદ કર્યા, કહ્યું કે આટલા વખતે તે મને આપ્યું છે તો તારા હાથમાં છે બધું. પછી હું બહુ રડી. મને ડૉક્ટરે કહ્યું ચાર મહિના પર મિસકેરેજ થવાના ચાન્સીસ છે. તો રાત્રે માતાજી સપનામાં આવ્યા, મને કીધું કે કશું ટેન્શન લઈશ નહીં, તને હું સારામાં સારો દીકરો આપીશ કે.
રામ માડી રામ. મારું નામ શીતલ સુરજભાઈ પટની છે. અમે અમદાવાદ શહેર સરસપુરમાંથી આવ્યા છીએ. મારા છોકરાને કેન્સર હતું ને અમે અત્યારે આઠ કેન્સરની પેટમાં ગાંઠો હતી, ચોથા સ્ટેજનું કેન્સર હતું. ત્યાં એને સિવિલ હોસ્પિટલમાં એડમિટ કર્યો. પછી એને એક મહિનાની અંદર, એક મહિનો થયો, એને કિમોથેરાપીના ડોઝ આપવાનું કીધું હતું ડૉક્ટરે. પછી આમ પછી પંદર વીસ દિવસ પછી આવી રીતના હું ઘરમાં એકલી હતી ને બાર એક વાગે હું રડતી હતી ને માતાજીના વિડીયો જ જોતી હતી. એમાં તમારું વિડીયો આવ્યું. એમાં ખૂંખાર મેલડીએ મને એવું કીધું કે રડશો નહીં, ચિંતા કરશો નહીં, હું તમારી તકલીફ સાંભળું છું ને તમારી અરજી બી સાંભળું છું. પછી મેં પછી મને આમ વિશ્વાસ આવ્યો ને પછી મેં અરજી કરી માતાજીને. ત્યારે મારા છોકરાને દસ દિવસ સુધી રેગ્યુલર એને ફૂલ તાવ આવતો હતો હોસ્પિટલમાં, ને ડૉક્ટરે કીધું હતું કે આનો તાવ કંટ્રોલ થશે ત્યારે એના ડોઝ ચાલુ અમે કરીશું. એને ઇન્જેક્શનો, દવાઓ હેવી લગાવે પણ તાવ એને ઉતરતો જ નહોતો અને એની દવા ચાલુ થતી બી નથી. પછી મેં કીધું કે માં, મને એક અનુભવ કરાવી દેજો માં, કે મારા છોકરાને સવાર ઉગતા ઉગતા એનો તાવ ખાલી એનો મટાડી દેજો, તો માં હું આમ મને ખુશ કરી દેજો માં, મારા છોકરાને સારું થઈ. પછી એને બીજા જ દિવસે એનો તાવ એનો ગાયબ થઈ ગયો.
એને છન્નું સત્તાણું સિવાય તો એનું ટેમ્પરેચર વધતું જ નહોતું. ત્યારથી માં એટલો આંધળો વિશ્વાસ થઈ ગયો માં, તો અત્યાર સુધી હું આઠ મહિનાથી તમારી પાસે આવું છું ને મારા છોકરાને નવું જીવન, નવ મહિના જેવા માના પેટમાં રહે છે ત્યાં નવ મહિના દવાખાને રહીને આવ્યો છે મારો છોકરો, ને એને નવું જીવન મળ્યું છે ને અત્યારે બધા જ રિપોર્ટ એના સારા આવી ગયા છે.
અત્યારે એમની ઉંમર કેટલી થઈ?
ત્રણ વર્ષનો બાબો થયો.
ત્રણ વર્ષના થયા.
હા,
ને આજથી નવ મહિના પહેલા
નવ મહિના પહેલાં એને કેન્સરની ગાંઠો પેટમાં બતાવી હતી.
કેન્સરની ગાંઠો હતી, ચોથા સ્ટેજનું કેન્સર એવું.
હા, ચોથા સ્ટેજનું કેન્સર હતું. એને ડૉક્ટરે એવું કીધું કે એને કિમોથેરાપીના ડોઝ આપવાના, તો એને ડોઝ આપ્યા. અત્યારે કોઈ સહન નહીં કરી શકતું. માં તમારી કૃપાથી, મારી માતાની કૃપાથી બધું મારો છોકરો આમ નવ મહિના આમ હેવી ડોઝ સહન કરીને માં આવ્યો છે, નવું જીવન મળ્યું છે એને. માં તમારી પારે આવ્યા આવ્યા પછી ઘણું બધું અમને શીખવા મળ્યું છે માં, ને ભક્તિ જાગી છે માં.
અને અત્યારે જે કેન્સરની ગાંઠો હતી એ ગાંઠો પણ ઓગળી ગઈ.
બધી જ ઓગળી ગઈ. પહેલાં તો બે ડોઝમાં જ ઓગળી ગઈ હતી, પણ એનો કન્ટિન્યુ ડોઝ ચાલુ રહ્યા અને ત્રણ વાર રિપોર્ટો કાઢ્યા તો ત્રણેય વાર નોર્મલ જ આવ્યા છે. બોન મેરો અને પેટ સીટી સ્કેનનો ત્રણે ત્રણ.
બીજું બીજું શું કીધું હતું સપના માતાજી?
અને સપનામાં આવ્યા હતા મને બે વાર તમે આવ્યા માતાજી. પહેલાં કીધું તું મને આવી રીતના પાંચ રવિવાર ભર્યા પછી આવતા જતાં હું રહેતી હતી જ અહીંયા, હર રવિવારે હું આવતી હતી. તો સપનામાં મને એવું કીધું હતું કે તમારો જોર જોરથી હસવાનો અવાજ આવતો હતો સપનામાં, જેવા તમે અત્યારે પ્રવચનમાં હસો છો ને એવો જ અવાજ આવ્યો હતો. ને પછી કીધું હતું કે તું તું ચિંતા ના કરીશ, તારા છોકરાને તો કંઈ જ નહીં થાય કે. મને સપનામાં તમે આવું કીધું હતું માં, તમારા જ અવાજમાં.
કેવા સ્વરૂપ?
ને સપનામાં ભલે તમે મને દેખાય નહીં, પણ તમારા અવાજથી હું ઓળખી ઓળખી ગઈ હતી કે માં તમે જ છો કે. પછી બીજી વાર બી આ રિપોર્ટ આવવાનો હતો છેલ્લો એનો, એના બે ત્રણ દિવસ પહેલાં મને તમારા દીકરાના સપનામાં મને આવ્યા હતા કે સપનામાં એમના તમારા દીકરા જોડે બેઠક થઈ અને કીધું કે કે તમે ખાલી એના રિપોર્ટ લઈને આવજો કે મારી પાસે. તો હું આજે રિપોર્ટ લઈને આવી છું એના સારા,
બરોબર. બીજી વખત સપનું આવ્યું તો કેવા સ્વરૂપમાં હતા માતાજી?
એમ તો એમના દીકરાના સ્વરૂપમાં.
ખુલ્લા ખુલ્લા મોઢે એમના દીકરાના સ્વરૂપમાં હતા.
હા, એમનો ફેસ આખો, એમના સેવક બેવક બધું જ એમને એમના ઘરે ગઈ હતી હું, એમના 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 ઘરે મારા છોકરાને લઈને ગઈ હતી.
પણ એ સમયે એવું કીધું કે જ્યારે તમે દીકરાને માનતા પૂરી કરવા લઈને આવો ત્યારે રિપોર્ટ લઈને આવજો એમ.
હા, કે રિપોર્ટ લઈને આવજો ખાલી કે, તો હું આજે રિપોર્ટ લાવી છું એમની પાસે.
એ સારું થઈ ગયું ને જે ગાંઠો ઓગળી ગઈ એનો રિપોર્ટ લઈને તમે આજે આવ્યા છો માનતા પૂરી કરવા.
હાલ આવ્યા છીએ. હા
ભલે રામ.
માં, મારા છોકરાને બસ તમારા આશીર્વાદ જોઈએ.
તો લાવો મને રિપોર્ટ તો જોઈ લેવા દો.
નવું જીવન મળ્યું માં.
આ રિપોર્ટમાં શું લખ્યું એ તો ખબર નહીં, પણ આ રિપોર્ટ ફેરવાઈ ગયો જાતનો અનુભવ.
હા,
આ શું ખોટું?
સાચું માં, સાચું.
કેટલી ગાંઠો કીધી હતી ડોક્ટરે?
ઘણી બધી ગાંઠો હતી ડોક્ટર, ચોથા સ્ટેજનું એટલે ઘણી બધી ગાંઠો હતી બસ એના.
ચોથા સ્ટેજનું કેન્સર એટલે છેલ્લું છેલ્લી અવસ્થા કે એનો ઈલાજ અસંભવ લાગે, રિસ્ક ઉપર, જોખમ ઉપર.
હા હા
જાગૃત કરાયા માતાજી તમે, અને મારી કુળદેવીને અમારા સમીપ લાયા અને અમારું ઘણું બધું સારું થઈ ગયું છે.
ઘરમાં ભક્તિભાવ વધ્યો, તમારી કુળદેવી પ્રત્યેની ભક્તિ વધી, તમે રોજ એના ભોણું ધરાવતા થયા, એના વ્યવહાર હાલતા થયા, એના એના ચુંદડી નવી લાવતા થયા, હાર પહેરાવતા થયા, એના હારી હારી વસ્તુ એને ધરાવતા થયા.
હા, બહુ જ બહુ સરસ. હા હા માતાજી. હા હા
એ બધા લાડ પ્રેમ મારા ધામમાંથી તમને શીખવા મળ્યા.
હા માં, તમે બધું સાચું કીધું માં.
ભલે તો રિપોર્ટ નહીં, પણ વિધિના ચોપડામાં તે કદાચ લખેલું હોય ને એ ભૂસી નાખે, એનું નામ માતા કહેવાય.
હા માં,
પણ આ રિપોર્ટ જો સપનામાં જઈ અને મંગાવતી હોય, રિપોર્ટ સપનામાં જઈને મંગાવતી હોય, તો મારે એ સાબિત કરવું છે કે ગમે તેવા રિપોર્ટ તે મારી માનતાથી ફેલ થઈ જાય છે. આ રિપોર્ટ જોઈ લેજો. પણ ભલે રામ, તમે આવી શ્રદ્ધા અને વિશ્વાસ મારા પ્રત્યે, મારા ધામ પ્રત્યે રાખો છો અને ખૂબ હરખ રાખ્યો, એ હરખનું પ્રમાણ મળ્યું. પણ એવા આશીર્વાદ આલું છું કે હવે તમારા દીકરાને ક્યારેય કોઈ તકલીફ ના થાય,
બસ માં, તમારા એ જ આશીર્વાદ જોઈએ છે માં.
ક્યારેય કોઈ એવું દવાખાનું ના આવે. બસ એવા મારા આશીર્વાદ.
અને હા માં,
આ તો એમના આટલા નાના દીકરાને આટલી ભયંકર બીમારી થવી, તો શું આ દીકરા એવા કેવા કર્મો કર્યા હશે કે ભોગવવા પડે?
ત્રણ વર્ષને
ત્રણ વર્ષનો દીકરા શું ખોટું કર્યું હશે, કોનું પાપ કર્યું હશે?
માડી.
પણ એના ગયા જન્મમાં કંઈક ની કંઈક વાતે કંઈક પ્રારબ્ધ ભોગવવાનું હોય, ત્યારે આ જન્મમાં નાનપણથી જ કંઈક ની કંઈક મોટી જબરી બીમારી થાય.
હા હા હા
પણ એમના મા બાપની પ્રાર્થનાથી, એમની મા બાપની ભક્તિથી, ભક્તિમાં એ સામર્થ્ય છે ખાલી કે ગમે તેવા પ્રારબ્ધ વિધિના લેખ બદલી શકે, એ ખાલી કરી શકે તો તમારી ભક્તિ અને તમારો વિશ્વાસ.
હા બદલી. હા,
નહીં તો આ વસ્તુમાં પુંદાને કામ ના લાગે, સેવાય કામ ના લાગે, કશું જ કામ નથી લાગતું.
ના લાગે.
પણ એક આર્થ ભાવથી એક રુદન, એક રડીને પ્રાર્થના કરેલી કે હે માં, હવે તારા સિવાય અમારું કોઈ નહીં, એની હું મેલડી અરજી વાપરું છું. ભલે રામ રામ, ખૂબ આશીર્વાદ.
અને હા માતાજી, કે મારો છોકરો કંઈ જ ખાતો પીતો નતો અને ખાધા પીધા વગર એને આટલા ડોઝ સહન કર્યા છે. અને અમે માતાજી તમને હર રવિવારે હું પ્રાર્થના કરતી હતી કે મારો છોકરો ખાશે પીશે નહીં તો એ ડોઝ કેવી રીતના સહન કરશે. તો માં પ્રાર્થના તો અત્યારે તીખું તો ત્રણ વર્ષનો પણ તીખું તો બિલકુલ નહીં, પણ અત્યારે જ્યાંથી માં મારી માતાને ભાનું ચાલુ કર્યું છે ને ત્યાંથી જેવી માતા ખાય છે એવું મારો છોકરો ખાય છે, એનું ધરાયેલું છે.
હું નહીં કહેતી કે તમે તમારી કુળદેવીને રોજ બનાવેલું જે તે ઘેર ભોજન હોય એ ભોજન એની સમક્ષ જઈ અને એના ફોટા સામું જઈ, દીવા સામે જઈ અને કહે ભાવથી ધરાવો ને અને પાણી પીવડાવો ને, તો એ એ ભોજન, એ આપેલો ભોગ એ પ્રસાદ થઈ જાય.
પ્રસાદ. હા માં,
અને પ્રસાદ ખાવાથી ભલ ભલા રોગ દૂર થઈ જાય. જો તમે રોજ આવી રીત ભોણું ધરાવો તો રોજ તમારી માતાજીનો પ્રસાદ તમે ખાવશો. અને પ્રસાદ ખાવાથી સદબુદ્ધિ હારી આવે, ગમે તેવી રોગ પીડા તકલીફ હોય એ દૂર થઈ જાય. એ બધું જ એનું રિઝલ્ટ, એનું ફળ આ રૂબરૂ છે.
મળ્યું માં. હા, રૂબરૂ છે માં.
ભલે રામ, આવીને આવી ભક્તિ ટકાઈ રાખજો.
હા, રામ માડી રામ. હા માં, હા માં, રામ માડી રામ.
ખૂબ આશીર્વાદ.
હિનાબેન જયમીનભાઈ પરમાર, સોજિત્રાથી. નવ વર્ષ મેરેજ થયા થયા હતા. પ્રેગ્નન્સી રહેતી નથી, બહુ દવા કરી, પણ પછી બધાને મને કીધું કે બારેજા ખાલી ઘરેથી બી માનતા રાખ, તારું કામ થશે. મેં ઘરેથી ખાલી આ માનતા જ રાખી હતી શ્રીફળ ચુંદડી અગરબત્તીની. એમાં મારી મહિનામાં જ પોઝિટિવ રિઝલ્ટ આવ્યું અને પ્રેગ્નન્સી રહી ગઈ. પછી ડૉક્ટર જોડે ચાર મહિના થયા ગઈ, ડૉક્ટરે એવું કહ્યું કે કદાચ પ્રેગ્નન્સી ના બી રહી શકે, કેમ કે મિસકેરેજ થઈ જવાના ચાન્સીસ છે. તો મેં માતાજીને યાદ કર્યા, કહ્યું કે આટલા વખતે તે મને આપ્યું છે તો તારા હાથમાં છે બધું. એટલા માટે મેં કીધેલું કે નામકરણ તમારી જોડે કરીશ. દવાખાનામાં ફરી વખત ગઈ તો ડૉક્ટરે એવું કીધું કે જે ગાંઠ દેખાતી હતી ને એ છે જ નહીં અત્યારે. પછી હું બહુ રડી. મને ડૉક્ટરે કહ્યું ચાર મહિના પર મિસકેરેજ થવાના ચાન્સીસ છે. તો રાત્રે માતાજી સપનામાં આવ્યા, મને કીધું કે કશું ટેન્શન લઈશ નહીં, તને હું સારામાં સારો દીકરો આપીશ. કે માતાજીએ સપનામાં કહેલું, આ ચુંદડી ઓઢીને જ, પેલા બ્લેક કલરની ચુંદડી ઓઢીને આવ્યા, મારા માથે હાથ મૂક્યો અને કીધું કશું ટેન્શન લઈશ નહીં, કોઈનું સાંભળીશ નહીં, તને મારો દીકરો આપવાનો.
દીકરો આપ્યો માતાજીએ.
હા
બાકી આગળ લગ્ન કરે નવ વર્ષ થઈ ગયા હતા.
હા, બહુ જ હોસ્પિટલ ગઈ પણ કોઈ ફેર પડ્યો નહીં.
બરોબર, નવ
એક મહિનામાં જઈ રિઝલ્ટ મળ્યું. એટલે નામ હા માનતા રાખી, હા મિસકેરેજના ચાન્સીસ હતા.
ઘરે બેઠા વિડીયો જોઈને તમે માનતા રાખીને એક મહિનામાં સારા દિવસો હતા ને પછી મિસકેરેજના ચાન્સીસ હતા.
એટલે મેં માતાજીને પ્રાર્થના કરી કે માતાજી ત્યાં આપ્યું છે તો પછી આવું. તો માતાજી રાત્રે સપનામાં આવ્યા, મને કીધું કે કશું કોઈનું સાંભળીશ નહીં, તને સરસ રીતે હું દીકરો આપીશ.
બરોબર, અને દીકરાનો જન્મ થયો.
હા, અને હા દીકરાનો જન્મ થયો, એનું નામકરણ કરવામાં આવ્યું. માનતામાં શ્રીફળ ચુંદડી અગરબત્તીને પેંડા હતા, માનતા પૂરી કરી, પણ હું ખુશીથી પાંચ હજાર એક આપવા માંગુ.
રામ, આ તો ડોક્ટર ને મજબૂર કરી દે એવો પરચો નહીં.
હા હા
આવા દુનિયા શું કે પછી આવું આવા પરચા જોવો ને વિડીયો એટલે શું કે આ તો એમના ને એમના માણસ બોલતા હશે, આ તો એમના ને એમના માણસ ગોઠવેલા હોય, આ તો પાંચસો હજાર રૂપિયા આલીને બોલાયેલા હોય.
હા.
તમને એ રીત નહીં કીધું ને?
ના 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 માં, બહુ મોટી ખુશી આપી છે.
બહુ મોટી ખુશી આલી. ભલે રામ,
નામ એનું નામ.
જેનું કોઈ નથી એની હું khunkhaar મેલડી છું.
હા, બહુ માનતા રાખી અને હોસ્પિટલ બી બહુ જ કર્યા. એમાં ડિસેમ્બરમાં આઈવીએફની તૈયારી હતી અને એક મહિના માતાજીએ રિઝલ્ટ આપી દીધું. ટેસ્ટ ટ્યુબ બેબી ડિસેમ્બરમાં કરાવવાનું હતું અને એક મહિનામાં માતાજીની મેં માનતા માની, એમાં મને પોઝિટિવ આવી ગયું એટલે આઈવીએફ કરાવવાની જરૂર ના પડી.
એટલે એમાં મન નતું માનતું તારું, પણ તો શું કરીએ હવે, જેવી માં ભગવાન માતાજીની ઈચ્છા પછી.
હા હા.
પણ આ જેના વસ્તી ના હોય, હવાસે માટી માટી માટીની ખોટ હોય અને બહુ સમયગાળો થઈ ગયો હોય ને એટલે દુનિયા મેણા મારે,
હમ હમ.
અપશકુન ગણા, આ ગણા, તે ગણા, બધું બહુ. પણ જો કદાચ કોઈ દેવી શક્તિ એની પર વિશ્વાસ ને શ્રદ્ધા હોય તો આવા કાળા કળિયુગમય કદાચ ડોક્ટરે ના પાડી દીધી હોય ને કે હવે નહીં થાય તો ડોક્ટરને જૂઠા પાડીને આપે, એનું નામ મારા જેવી મેલડી.
આમાં આમાં.
ડોક્ટર ડોક્ટરની જગ્યાએ છે, દેવ દેવની જગ્યાએ છે. પણ દરેકને એક ખાસ કહીશ કે જો આવી મારી માનતાઓ રાખી અને ઘેર બેઠા કદાચ તમને એક મહિના, બે મહિના, ત્રણ મહિનામાં તમને એનું ફળ દેખાતું હોય ત્યારે કોઈ ડોક્ટર જોડે જઈ અને અંદર ખાને આજે દીકરો છે કે દીકરી એવું ચેક કરાવવાનું ચાલે છે, જે કાનૂન વિરુદ્ધ છે, કાનૂન ના પાડે છે, છતાં પણ આવા અમુક લોકો આવડી જોડાવા જતા હોય એને મારી કૃપા ફળશે. કંઈક ભાવિક ભક્તો તો એવા છે, મારે નથી કહેવું પણ બોલું છું, દીકરો જોતો માનતા રાખી સાત વર્ષ પછી ફરી એક વખત હારા દિવસો દેખાયા અને પેલા બે દીકરીઓ હતી અને માનતા રાખ્યા પછી એક મહિનામાં સારા દિવસો દેખાયા અને બે ચાર મહિના થયા પછી ડોક્ટર જોડે તપાસ કરવા ગયા, અંદર ખાને ટીવીમાં બતાવવા ગયા કે છોકરો છે છોકરી જોઈ આપો ને, તો ખરેખરમાં જો છોકરો હોય તો છોકરી કરી દઉં.
જો તમે ચેક કરાવો છો આવું, બીજી બધું દવા ઈલાજ કરાવો, રિપોર્ટ કરાવો, બોટલો ચડાવો, એ બધું બરોબર છે, પણ તમે જો આવી રીતે કદાચ ચેક કરાવો છો તો એનો મતલબ એવો થાય છે કે તમને માતાજી પર વિશ્વાસ નથી. અને આ ચેક કરાવવાનું તો કાનૂન ના પાડે છે, સરકારે તે કાયદો કાઢેલો છે. જો પકડાય તો કદાચ ચેક કરાવવા વાળાને ચેક કરવા વાળાને સજા થાય છે, ખબર છે ને? કેમ કે આવા પહેલેથી રિવાજો ચાલતા ના બધું હવે જતું રહ્યું છે. પેલા દૂધ પીતી રિવાજ હતા, દીકરી આવે ને એટલે દૂધ ગરમ કરીને એને એ કરી નાખતા. પહેલાના જમાનામાં બધું ચાલતું, કેમ કે અત્યારે દીકરીઓ બહુ જ લાગે બધાને, એટલે આવું કોઈ કરતા નહીં. જો વિશ્વાસ હોય તો વિશ્વાસ રાખજો. હા, તમે દવાખાને દવા કરાવો, બીજું બધું બતાવવા જાઓ, રિપોર્ટ કરાવો, બધું કરાવો, સલાહ લો ડોક્ટરની, બધું જ બરોબર છે, પણ આવું ચેક કરાવવા જતા નહીં, નકર મારી કૃપા ફળશે નહીં. ભલે રામ, એનું નામકરણ કરવું જ ભલે, ખૂબ આશીર્વાદ. <laughs> કેટલો હરખ છે નહીં? બહુ જ હરખ છે ને. <laughs> પચીસ ફેબ્રુઆરી તારીખ બારીખ મારે શું કોમ છે જોઈ. <laughs> જો તમને આટલો બધો હરખ ને હર્ષ થયો હોય તો એનું નામ હર્ષ રાખો, હર્ષ. હો રામ. <laughs> ભલે, ખૂબ રામ.
ભાઈ કાંતિજી ઠાકોર, ડીસા. મેં છોકરાની માનતા રાખી હતી રવિવાર ભરવાની કે મારા છોકરાનો કમ્પ્લીટ થઈ જાય ને તો હું આટલા રવિવાર ભર્યો તો દસ અગિયાર રવિવાર થતાં થતાં મારો છોકરો એકદમ કોમાની હાલતમાં હતો. કોઈ એને કોઈ શરીરમાં કોઈ હતું જ નહીં એમ. ડૉક્ટરો બધા છૂટી પડ્યા હતા. ડીસા, અમદાવાદ, મહેસાણા, પાટણ બધે ફરી વળ્યો હતો. ડૉક્ટરો કે હવે છોકરાને તમે ઘરે લઈ જે થાય એ સેવા કરો. પછી હું માતાજીના યુટ્યુબમાં જોઈને પછી રવિવાર ભરવાનું ચાલુ કર્યું. જેમ જેમ રવિવાર ભરવાનું ચાલુ કર્યું તો અગિયારમાં રવિવારે છોકરો બોલવાનું ચાલુ કર્યું હતું. એના પછી રવિવાર ભરે ગયો એમ એમ છોકરાના શરીરમાં એનર્જી આવી ગઈ. હાલ છોકરો કમ્પ્લીટ થઈ ગયો. અમારા બાજુમાંથી આવતા હોય દર્શન કરવા તો પછી એને કીધું કે રવિવાર ભરવા આવો, એટલે મેં પછી રવિવાર ભરવાની એના ભેગું ચાલુ કર્યું.
બરોબર, એટલે તમારા પાડોશીના કહેવાથી તમે બારેજા ધામ રવિવાર ભરવાનું ચાલુ કર્યું.
હા હા, મેં અગિયાર રવિવાર ભર્યા.
અને કેટલા રવિવાર ભર્યા તમે?
અગિયાર રવિવારમાં તો એનું શરીર હતું ને એવું થઈ ગયું. અને
બરોબર, એટલે તમે મનથી એવી બોલી કરી કે માતાજી અમે અગિયાર રવિવાર ભરીશું, એમ અગિયાર રવિવારમાં એને રિકવરી આવી.
હા હા, એટલે અગિયાર રવિવારનું કીધું, પછી જેટલા ભર્યા એટલા ચાલુ જ રાખ્યા. પછી મેં અગિયાર રવિવારે એનું રિઝલ્ટ ચાલુ થઈ ગયું કમ્પ્લીટ.
બરોબર, ને અત્યારે એમના સારું થઈ ગયું. બાકી જીવ જતો રહ્યો એવું જ હતું ને એ સમયે તો ડોક્ટરો છૂટી પડ્યા હતા.
હમ હા, ડૉક્ટર છૂટી પડ્યા, કોઈ હાલત જ નથી અમને.
બરોબર, એટલે એવા સમયે માતાજીને તમે પ્રાર્થના કરી અને અત્યારે માતાજી એમને ઊભા કરી દીધા.
હમ હા, ઊભા કરી દીધું.
ભલે રામ.
હા, રામ માળી રામ.
કોમામાં હતો બાર મહિનાથી, કોમામાં હતો
બાર મહિને છે. બોલવું ના ચાલવું, કોઈ હાલત જ નથી એની.
બાર મહિનાથી.
હા બરાબર. એને ખેંચાઈ ગઈ અચાનક ને એમાંથી બધું શરીર. ડૉક્ટરો અહીંથી ડીસા રાખ્યો બે મહિના, અમદાવાદ, પાટણ સિવિલ બધે કે હવે તમે ઘરે લઈ જાઓ, એને કોઈ થાય નહીં હવે ઓનું કોઈ.
સેવા કરો જો સુધી.
હા, હોળી આમ જે જીવશે એટલી આ સેવા કરો, બાકી કોઈ નથી. આ છોકરો ભૂલી જવાનો. જીવતી લાશ પડ્યો ને એ ટાઈપની હાલત થઈ ગઈ છોકરાની.
ભલે.
પછી મેલડી માની માનતા રાખી મેં.
અગિયાર રવિવારની બોલી કરી કે અગિયાર રવિવારમાં માં સારું થઈ જાય.
હા માં.
કોઈ બીજાના કહેવા પર માનતા રાખી રવિવાર ભરવાની, અને આવતા જતા દર રવિવાર પ્રાર્થના કરી કે મારી મારા દીકરાને તું કોમામાંથી બહાર લાવી દે, એનું ભલું કરી દે.
ના, હા હા માં, હા માં,
અને મનથી હરખથી બે આહુડા પાડ્યા પાડ્યા ને એ પાડ્યા, એ આહુડાનો હિસાબ કરી અને એના લેખમાં મેખ મારી અને મેં મેલડી ઊભો કર્યો.
હા પાડ્યા માં, હા પાડ્યા, હા માં, હા માં, હા માં,
ભલે એક નવું જીવન દાન મળ્યું.
હા માં મળ્યું,
તો આ નવું જીવન દાન દેવી શક્તિના ભગવાનના નામે સમર્પિત કરી દેવાય.
હા માં,
આ દીકરાને હવે ભણાવો ગણાવો બધું જ કરાવો,
હા માં,
પણ એના ધર્મનું જ્ઞાન આલી, કુળદેવનું જ્ઞાન આલી, એના રામ નામ લખતા શીખવાડો, બોલતા શીખવાડો.
હા માં,
જેમ લેસન આલતા હોય એ રીત રામ નામ લખતા શીખવાડો.
હા માં,
અલગથી ભણવાનું કરાવતા હોય તો એક અલગથી આ ધાર્મિક વિષય એને આપો, જેથી આખું જીવન એને ધર્મ પ્રત્યે, માતાજી ભગવાન પ્રત્યે સમર્પિત થઈ જાય.
હા માં,
નવું જીવન એના નામથી મળ્યું છે ને, તો આગળ જતા એનું ઉજળું ભવિષ્ય થાય એવી મારી મેલડીની આશા છે.
હા માં, હા માં, હા માં, હા માં. માનતામાં રાખ્યું હતું કિલો પેડા, એક ચોખાનું કટ્ટું, શ્રીફળ ચૂંટણી અગરબત્તી કરી દીધું હતું અને પાંચ હજાર આપણા પગે મૂકવાના કીધું હતું માં. હા, મારા મનથી રાખે,
એવું તમારા મનથી રાખ્યું હતું ને, કોઈ બાધા નથી આલી ને?
મનથી મનથી રાખે માં. ના માં, બાધા એવું કોઈ ના. અને માં,
એમનો આવા ગરીબોનો ભાવ થયો કે કદાચ આવા પચાસ પચાસ હજાર લાખ લાખ રૂપિયા બગાડીને જો કદાચ ડોક્ટર થી આ દુઃખ ના મટ્યું અને મારી khunkhaar મેલડીએ જો કદાચ અગિયાર રવિવારમાં બોલી પ્રમાણે મટાડી દીધું તો કદાચ એ લાખ રૂપિયા આલે તો પાંચ હજાર રૂપિયા એ ચમલા આલું.
હા માં,
અને આ સ્વીકાર છે મને હસતા હસતા. આ હરખ કહેવાય, આ ભાવ કહેવાય કે દવાખાનાના જો કદાચ ડોક્ટરો તો કેટલા રૂપિયા,
ડૉક્ટર તો આઠથી નવ લાખ બગાડી નાખ્યા હતા.
હું તો પચાસ હજાર લાખ કહું છું, એ જાતે શું કહે છે કેટલા લાખ, આઠ થી નવ લાખ રૂપિયા બગાડ્યા છતાંય કોઈ રિઝલ્ટ નહીં,
આઠથી નવ લાખ રૂપિયા બગાડવા, કોઈ રિઝલ્ટ, કોઈ રિપોર્ટ જ ના આવે, કોઈ જ.
કોઈ રિપોર્ટ જ ના આવે.
અસલ ભાવ કહેવાય. ભલે પણ આવા ગરીબોના પાંચ રૂપિયા બી કદાચ આવા ભાવથી આલો ને મને હસતા હસતા સ્વીકાર.
હા માં. હા માં.
અને કરોડપતિ કદાચ હોય ને ગમે તેવું અભિમાન કરીને આવતો ને અહીં લાલચ આલીને કદાચ કોમ કરાવવા માંગતો હોય ને મારીને ઘેર બોલાવતો હોય ને તેના કરોડો રૂપિયાના ઘેર.
હા માં.
ભલે રામ આશીર્વાદ.
રામમાં.
ગામ ગોધરા, નામ કાજલબેન ગોપાલ. મારે પ્રેગ્નન્સી રહેતી નથી એટલે વારે ઘડીએ કેસ બગડી જતા હતા. ડૉક્ટર બી બહુ કરાયા, ડૉક્ટર પણ એવું કહેતા હતા કે તમારે વસ્તાર ના થાય તો અને બાળક ના રહે એવું કહેતા હતા. તો પછી મેં અચાનક માનો વિડીયો જોયો અને વિડીયો જોઈને માને પ્રાર્થના કરી કે હે મારી khunkhaar Meldiમાં બધાના દુઃખ દૂર કરે છે, તો માં મારું પણ દુઃખ દૂર કરજે, મા મને દીકરો આપજે. તો માં મને તમે દીકરો આપ્યો માં. અને મારા સપનામાં પણ આવ્યા હતા માં કે તમારી આરતી કરી અને પ્રવચન સાંભળ્યું અને પછી તમે ઘરે જવા ઊભા થયા તો માં મેં પગે લાગીને એવું કીધું કે માં મારી આટલી નજીક આવ્યા છે તો મારા દિલની વાત બધી કહી દઉં માને. તો માં મેં એમ તમને એવું કીધું કે માં માની લાજ રાખજે, માં મને દીકરો આપજે. અને મારા પતિ રવિવાર ભરવા આવે છે તો બધા લોકો જાણે છે કે રવિવાર ભરવા આવે છે, તો માં અમારા ગામમાં લોકો મકસરી ના કરે એવું ધ્યાન રાખજે માં, અને મા મારી લાજ રાખતો. માં મારી માએ એવું કીધું કે હા દીકરી ચિંતા ના કરતી, તને દીકરો જ આપીશ એમ. સપનામાં માએ એવું કીધું મને.
આગળ લગ્ન કરે કેટલા વર્ષ થયા હતા?
પાંચ વર્ષ
પાંચ વર્ષ થયા હતા અને પાંચ વર્ષથી કોઈ સંતાન નહોતું.
ના નતું, ડૉક્ટર પણ ના પાડતા હતા,
તમે ડૉક્ટર ડૉક્ટર બતાવ્યું ડૉક્ટરને, તો ડૉક્ટર પણ એવું કહેતા હતા કે નહીં જ થાય એમ, કોઈ શક્યતા જ નથી.
હા નહીં થાય એવું કે.
બરોબર.
તું રોતી પ્રાર્થના કરતી કે માં મારી લાજ રાખજે, તો તને એક વિશ્વાસ અપાવવા માટે સપનું આવ્યું અને સપનામાં શું કીધું?
હા માં દીકરો આપીશ એમ.
અને તને દીકરો આલ્યો.
હા માં,
એનું નામ ચિંતન રાખો, ચિંતન. હો, એને હંમેશા મારું ચિંતન કરાવવાનું એટલે.
હા
અને મોટો થાય, બોલતો થાય એટલે એને રામ નામ બોલતા શીખવાડજો. શું?
રામ.
રામ, એવું એને બોલતા શીખવાડજો. હું તો દરેક મા બાપને કહીશ, તમારા ઘેર નાના દીકરાઓ હોય ને તેને રામ બોલતા શીખવાડો. આપે રૂપે રામ જપવાથી જ એની અંદર સમજ, બુદ્ધિ, સદબુદ્ધિ, જ્ઞાન, સંસ્કાર બધું એવું આવી જશે ને કે તમારા આગળ જતા એ કામમાં આવશે એના એ આપેલા સંસ્કાર. ભલે રામ.
મારું નામ ધર્મેશ છે. હું બારેજાનો જ છું. હાલમાં શીલજ રહું છું. મારી વાઈફને પ્રોબ્લેમ થયો હતો સાતમા મહિને.
મારી વાઈફને પ્રોબ્લેમ થયો હતો સાતમા મહિને, પાણીને બધું નીકળી ગયું હતું. તો ડૉક્ટરે તાત્કાલિક ડિલિવરી કરવાનું કીધું હતું માં. હવે એ જ દિવસે બીજા દિવસે સીઝર કરવાનું હતું અને રાત્રે અમે નીચે બેઠા હતા હોસ્પિટલની, અને અહીંયા મારા ફ્રેન્ડ મળ્યો મહાકાળી પાર્લરવાળા વિપુલને એ બધા. તો પછી રાત્રે રાજાભાઈને ફોન કર્યો કે આ રીતનો પ્રોબ્લેમ થયો છે, માડીના ભગત છે. તો પછી રાજાભાઈએ કીધું કે ભાઈ બધું માતાજીની પ્રાર્થના કરીએ, બધું સરસ થઈ જશે. અને માં એક જ કલાકની અંદર નોર્મલ ડિલિવરી થઈ ગઈ. અને સીઝર કરવાનું કીધું હતું ડૉક્ટરે કે ભાઈ સીઝર કર્યા વગર કોઈ ચાન્સ નહીં બીજો, નોર્મલ તો થશે જ નહીં. અને ઊંધું બચ્ચું આવ્યું હતું. મારી ડિલિવરી થઈ પછી બી એના ધબકારા એવું કંઈ નહોતું પાંચ દસ મિનિટ સુધી. એટલે ડૉક્ટરે એવું જ કીધું કે ભાઈ બચ્ચાનું કંઈ ના કહી શકીએ અમે. એટલે પછી દસ પંદર મિનિટ પછી ધબકારા આવી ગયા. પછી ડૉક્ટરે ખુદ કીધું હતું કે મારી લાઈફમાં મેં પહેલું આવો ચમત્કાર જોયો કે આ રીતનું થયું.
ડૉક્ટર જાતે એવું બોલે.
હા, આ મારી બેબી પાંચ વર્ષની છે અને આ અત્યારે હા બેબી હતી. હા, દીકરો આપ્યો માં.
અને દીકરા માટે જ તમે મારા રવિવાર ભરવાનું ચાલુ કર્યું.
હા મારી.
એક જ અરજી હતી, એક જ પ્રાર્થના હતી, અને આજે એક વર્ષ પૂરું થયું,
હા.
હા, આજે જ થયું માં.
આજે જ થયું. અને આજે
પહેલો જ રવિવાર મારો વીસ પાંચનો હતો. એ દાડે માને મેં કીધું કે માં, મેં મારી કુળદેવીને તો મૂકી મૂક્યું છે, બાબો આલો, પણ મારી ખુર મારી મા khunkhaar Meldi માં, તું મારી જોડે રહેજે અને મારા ધર્મેશના ઘેર એક સરસ દેવ જેવો દીકરો આપજે, એવું માં મેં તમને અરજી નાખી હતી. આ મારી બચ્ચી તો રોજ કે મારી જોડે તો મારી khunkhaar Meldi માં છે કે મને કશું જ થવાનું નહીં. એક દિવસ રાત્રે ત્રણ વાગે ઉઠી અને એને મચ્છર કરડ્યા, વલુરતી હતી. મેં કીધું વલુરે નહીં બેટા, તને લાઈ પડશે. અરે કે મારી જોડે તો મારી khunkhaar Meldi માં બેઠી છે કે કશું જ ના થાય કે મને.
ભલે રામ આશીર્વાદ, ખૂબ રામ, ભલે રામ.
રામ મારી માં, રામ મારી રામ મારી.
એનું નામ અનંત રાખો, અનંત,
અરે વાહ માં મારી.
જેનો અંત ના આવે.
હા માં, ને જો ઊંધી હો વરનો થાય તો ઊંધીની જોડે રહેજો માં, મારા બચ્ચાને ઊંધી હોચ ના આવે.
સો વર્ષનો થાય ત્યાં સુધી જો મને જોડે રાખવી હોય તો એ જ્યારે બી એક વર્ષનો થાય અને થોડી સમજણ એના આવતી થાય અને થોડું બોલતા શીખે ત્યારે એને રામ નામ બોલાવજો.
હા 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 માં, હા રામ રામ, હા માં, હા માં, હા
પહેલું શું બોલતા શીખવાડજો? રામ. પછી મમ્મી પપ્પા બધું શીખવાડજો. આ રામ નામ શીખવાડ્યું તો સો વર્ષ સુધી એનું આયુષ્ય હશે તો સુધી મારો સાથ હશે.
હા માં, માં મારી માં, રામ મારી રામ, હા માં, હા.
જે મારા બોલનું પાલન કરે તો સુધી રક્ષા કરું.